તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો આ મિત્રો, આ ખેતરમાં અત્યારે મોટરસાઇકલ વડેથી પાળા બાંધવાનું ચાલુ છે. અને આપણે આ ખેતરમાં ગયા વર્ષે પણ આપણે વિડીયો બનાવ્યો હતો, ત્યારે આ મોટરસાઇકલનો શું કેટલામાં તૈયાર થાય છે તે બધો આપણે વિડીયો બનાવ્યો છે, આપણી ચેનલમાં છે, તે જઈને તમે જોઈ શકો છો. અથવા તમને તે આઈ બટનમાં આપણે વિડીયો રાખી દઈએ અથવા વિડીયોના એન્ડમાં તમને તે વિડીયો જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે તે વિડીયોની લિંક નાખી દઈએ. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું કે અત્યારે આ મોટરસાઇકલ વડે કપાસમાં પાળા બાંધવાનું ચાલુ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું પણ નજીક.
આજે ભરીને તો ખૂટી ગઈ છે.
એ તો તડકાની ઓલી થયા રાખે ને.
અહીં પડી હતી બાઈ.
હમ. જોઈ લ્યો મિત્રો, આ રીતે કંઈક હાલે આવે છે પાળા બાંધવા. અને જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો આ રીતે આમાં અત્યારે નીચેથી પાળા બાંધતા જાય છે. અને જોઈ લ્યો, આને આપણે ગયા વર્ષનો પણ વિડીયો બનાવ્યો છે અને ત્યારે તે એમાં આમાં હાથી હાંકવાનું ચાલુ હતું અને અત્યારે આમાં પાળા બાંધવાનું ચાલુ છે. અને જોઈ લ્યો, આ રીતે અત્યારે આયેલું આવે છે.
હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો, આપણે હવે આઈ બટનમાં આ વિડીયોની લિંક દઈ દઈએ, આપણે જે ગયા વર્ષે વીડિયો બનાવ્યો હતો અને આ મોટરસાઇકલવાળું હાથી કેટલામાં તૈયાર થાય તેમાં આ ભાઈએ બધી માહિતી આપી હતી. તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં, આઈ બટનમાં અને છેલ્લે વિડીયોના એન્ડમાં આપણે રાખી દઈએ, બરાબર? હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને શેર કરો. હા, તો જય માતાજી બધાને.